તો ફ્રેન્ડ્સ, હવે શ્રાદ્ધ પર ઘરે બ્રાહ્મણ જમાડતા હોય ત્યારે એક જ સરખું ફરસાણ સર્વ કરવાની બિલકુલ જરૂર નથી. હવે ઢોકળા કે બટેટાવડાને ભૂલી જઈ મારી રીતે બનાવો આ નવી રેસીપી, જે ફટાફટથી બની જશે અને ટેસ્ટમાં એકદમ સરસ લાગશે. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા આપણે તેનું બેટર બનાવીશું. તો બેટર બનાવવા માટે મેં 1 કપ જેટલો ઝીણો રવો લીધેલો છે. જો અહીંયા જાડો રવો હોય તો મિક્સરમાં તમે 10થી 15 સેકન્ડ ક્રશ કરીને યુઝમાં લેજો, જેથી કરીને આપણું બેટર ખૂબ જ સરસ બને. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરાઈ જાય ત્યારબાદ તેમાં એક મોટો કપ ભરીને પાણી ઉમેરીશું અને જરૂર પડે તેમ વધારે ઉમેરી અને સરસ રીતના હલાવી લેવાનું છે. હવે અહીંયા હું ટોટલ 2 કપની સામે 1 કપ જેટલું પાણી અને 1 કપ જેટલી ખાટી છાશ ઉમેરીશ, એટલે 2 કપ રવામાં બંને વસ્તુ સારી રીતે એડજસ્ટ થઈ જાય. હવે આપણું બેટર સરસ રીતના આપણે હલાવતા જશું. આ બેટરમાંથી ઢોકળા બનાવવા માટે તમારે બેટરને 20થી 25 મિનિટ સુધી રાખી દેવાનું, જેથી કરીને આવી રીતનો રવો ફૂલી જાય. તો તમે જોઈ શકો છો, રવો એકદમ સરસ રીતના ફૂલી ગયો છે. હવે આપણે ઓલરેડી મીઠું ઉમેરેલું હતું અને 20થી 25 મિનિટ જેવું આપણા બેટરને રાખી દીધેલું. તો લાસ્ટમાં આપણે તેમાં ઈનો ફ્રૂટ સોલ્ટ જે આવે છે તે લેશું. અહીંયા વજનથી જોઈએ તો 400 ગ્રામ જેટલો મેં રવો લીધેલો છે. જ્યારે એટલો રવો હોય ત્યારે આખું પેકેટ આપણે ઉમેરી દઈશું, જેથી કરીને આ બેટરમાં આથો આપણે નથી લાવતા તો ઇન્સ્ટન્ટલી આથો આવી જાય અને આપણા ઢોકળા ખૂબ જ સરસ બને. હવે અહીંયા આથો લાવવા માટે હું ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશ. ઉપર થોડું એવું પાણી ઉમેરી શકાય, જેથી કરીને ફટાફટથી એક્ટિવેટ થઈ જાય. તો આ નવું ફરસાણ બનાવવા માટે આપણે જે ઇડલીના મોલ્ડ હોય તેનો ઉપયોગ કરીશું. તેના માટે તેને સારી રીતે ગ્રીસ કરી અને પોણા ભાગનું જે મોલ્ડ ભરાઈ જાય ત્યાં સુધી આપણે તેમાં બેટર ઉમેરી દઈશું, જેથી કરીને આપણું આ નવું ફરસાણ છે તે એકદમ દરવાળું અને જાડું બને. ત્યાં સુધીમાં આપણે ઢોકળિયાને ગરમ થવા મૂકી દઈશું. એકવાર ઢોકળિયું સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ બધા મોલ્ડ્સને તેમાં ઉમેરી દઈએ. તો ચલો ત્યાં સુધીમાં તેનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો બનાવવા માટે 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતના ગરમ થાય ત્યારબાદ એક મોટી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈને પહેલાં અહીંયા સારી રીતે ફૂટવા દેવાની છે. આ ઢોકળાનું જે સ્ટફિંગ છે તે એટલું ટેસ્ટી બનશે કે તમે એકલા બોલ બનાવીને ખાશો તો પણ સરસ લાગશે. હવે રાઈ ફૂટી જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું ઝીણું સમારેલું મરચું ઉમેરીશું. ત્યારબાદ 8થી 9 નંગ જેટલા લીલા લીમડાના પાન, થોડી એવી હિંગ ઉમેરીશું, જેથી કરીને આ નાસ્તો પચવામાં હળવો રહે.
ત્યારબાદ મેં અહીંયા વજનથી કહીએ તો 400થી 500 ગ્રામ જેટલા બટેટા બાફી લીધેલા. બટેટાને ઓલવેઝ રેન્ક મૂકી અને ઉપર કાણાવાળા છીબામાં જ બાફીશું, જેથી કરીને તેનો માવો એકદમ પાણી વગરનો બને. હવે આપણે તેમાં રૂટીન મસાલાઓમાં ફક્ત અને ફક્ત હળદર અને મીઠું જ ઉમેરીશું, જેથી કરીને આનું સ્ટફિંગ એકદમ યેલોઈશ અને ખૂબ જ સરસ લાગે. હવે પહેલાં તો આપણે હળદર મીઠાને આ તેલ સાથે મિક્સ કરી દેવાના છે. તમે જુઓ છો એમ બટેટા એકદમ રવો રવો થાય તેવા સરસ બફાણા છે, જેથી કરીને આપણો મસાલો એકદમ છૂટો છૂટો રહે અને સોગી તો બિલકુલ ના બને. હવે સારી રીતે પ્રેસ કરી અને હળદર મીઠાને બટેટા સાથે મિક્સ કરી લીધેલા. આ માવાનો ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તેને ચટપટો ટેસ્ટ આપવા માટે લીંબુ પણ ઉમેરી શકાય, પણ માવો સોગી ન થાય તે માટે હું આમચૂર પાવડર ઉમેરીશ અને થોડો એવો ગરમ મસાલો ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતના મિક્સ કરી દઈશું. અહીંયા જો તમારી પાસે કોથમીર અવેલેબલ હોય તો કોથમીરથી ગાર્નિશ કરી અને આ માવાને ઠંડુ થવા મૂકી દેવાનું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સરસ આવે. અને જ્યારે આપણા ઢોકળા બની જશે ત્યારે તેમાં સ્ટફ કરશું તો એકદમ સોગી નહીં રહે. તો હવે એને 10થી 15 મિનિટ ઠંડુ થવા મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણું ઢોકળીયામાં મૂકેલા ઇડલીના મોલ્ડમાંના જે ઢોકળા છે તે સારી રીતે બની ગયા છે અને ચાકુ નીટ અને ક્લીન બહાર આવે છે. હવે આ બધી ડબ્બીઓને આપણે 15થી 20 મિનિટ ફરીથી ઠંડી પડવા દઈશું. તમે જુઓ છો એમ એકદમ સરસ એવા સોફ્ટ ઢોકળા તૈયાર છે. હવે બધા ઢોકળાને જેમ વડાપાઉંમાં વચ્ચે કટ લગાવતા હોય તેવી રીતે કટ લગાવી અને પ્રિપેર કરી લઈશું, જેથી કરીને આસાનીથી તેમાં સ્ટફિંગ થઈ શકે. હવે સ્ટફિંગ કરવા માટે જેમાં નીચેનો ભાગ હોય તેને આવી રીતે તૈયાર કરી લેવાનું. તમે ઢોકળા જોશો તો જ ખબર પડી જશે એકદમ જારીદાર બન્યા છે. હવે આપણો માવો પણ 10થી 15 મિનિટમાં ઠંડો પડી ગયો છે અને તમે જુઓ છો એટલું કઠણ સ્ટફિંગ છે, આવી રીતે ટીકી બનીને તૈયાર થઈ જાય છે. હવે સેમ એ પ્રોસેસથી આપણે બધી ટીકીઓ તૈયાર કરી લઈએ અને જે ઉપરનો ભાગ છે તેને આવી રીતે ઢાંકી દઈએ. તો હવે આ નાસ્તાને એકદમ અલગ ટચ આપવા માટે આવી રીતનું કોઈ એક પેન હોય જે સેન્ડવિચ માટે યુઝ થાય તેને થોડા એવા તેલથી ગ્રીસ કરી લઈએ અને પહેલાં જે ફ્લેટ સાઈડ છે નીચેની તેને લોઢી પર મૂકી દઈએ. 1થી 2 મિનિટ થાય ત્યારબાદ તેની સાઈડને ચેન્જ કરી લઈએ તો એકદમ સરસ એવો કલર તૈયાર છે. તો આપણું માર્કેટમાં હોય તેવું બર્ગર ઘરની જ વસ્તુમાંથી રેડી છે. તો આ વખતે એકવાર ઘરે શ્રાદ્ધ પર જરૂરથી બનાવજો. આ ફરસાણ બધાને નવું લાગશે, ટેસ્ટી લાગશે અને ખાવામાં તો એકદમ ચટાકેદાર છે જ.
તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોઈ અને બીજાને શેર જરૂરથી કરજો. અને હા, આ રેસીપી નવી લાગી હોય તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. Thank you so much guys. Keep watching, keep sharing. Have a good day.